આજ કોઈ માણસ દેખાતા નહીં, ભગો નહીં, સાધો નહીં, આ બધા માણસ હતા તે કોઈ દેખાતું નહીં. તે આજ શું હ, કોઈ ખબર પડતી નહીં. આમ તો બેહવાય આવતા ને ઉઠવાય આવતા, પણ કોઈ દેખાડે જ નહીં ને આજે. વગર વગર તો ગોમની ખબર પડતી નહીં, ગોમમાં કોઈ સમાચાર આવતા નહીં, કોઈ ફોને કરતા નહીં કે કોઈ કહેતાય નહીં મને. તે ગોમમાં હું સમાચાર છે હું નહીં, અને વગર વગર જિંદગી અડધી તો જતી રહી, પૂરી થવા થઈ, પણ તોય સમાચાર મળતા નહીં. આ ખાટલે જઈને તો બેહવા દે, મોબાઈલ બોબાઈલ જોવું આજે શું થયું હે? તે કોઈ આયા નહીં, હમુદાય તકવાય આવતા નહીં. બેહવા દે, જોવા દે ને શું છે. મોબાઈલ મેળવા દે ને મારે ચોપડામાં જોવા દે ને ભાઈ. હા, લગભગ આજે તો હાથેમ થઈ આવી. મને બપોરે ઠંડુ ખવડાવ્યું. આજ હાથેમથી તો કાલ તો આઠેમ થતી હશે લે. તો સમાચાર મને કહેતા નહીં. આ વગર વગર રહું તે આ ચોપડામાં જોવું તાર મને ખબર પડે કે આજે હાથેમ થઈને કાલે આઠેમ થા. તો ગોળ બોરનું કોઈક નક્કી કર્યું? પેલો ભગોન ભગોને કોને સમાચાર આલ્યા નહીં. ગોળ માટી લાવવાની હતી, ગોળ કોણ પાછી વાળા કોણ નહીં, આ સમાચાર તો લેવા પડશે મારે. સમાચાર તો લેવા દે, સાધાન ફોન કરવા દે. સાધાન બધી ખબર હશે, આખા ગામમાં એ ફરે. તે આ કાલે આઠમ થાય તે ગોળ કોણ પાછી વાળા કોણ નહીં, મને સાધાન સમાચાર લેવા દે ને, બધી ખબર હશે.
જબરો ભા ગઈ રોથ્યો પણ કોઈ ખબર પડતી નહીં. આખી જિંદગી વગર વગર કાઢી નાખી. ગોમમાં શું થાય છે એ તો અહીંયા કોઈ જરાય કોઈ ભોન નહીં. હવે કોઈ વ્યવહારોમાં કે તહેવારોમાં કોઈ હમત જ નહીં. બસ ગઈ પણ તો કાઢી એ જ ખબર નહીં.
લગભગ મને એવું લાગે સાધો જ આવો બોલતો બોલતો. ફોન કરવાની જરૂર નહીં, આવવા દે પછી હોય આવે કે હું વાત ડાયરેક્ટ રૂબરૂ જ વાત કરી દઉં. હા, એ આવત છે, મને દેખાય તો સજ છે.
દાડો આખો દાડો હોય ને હોય પેલા આ રૂપારા હાથેમ ને આઠેમ ને આજ આઠેમ છે, પણ એમ નહીં થતું કે ગોમમાં ગોળે ઉજવાય છે તે કોઈ ગોળ પાછી કુણ વારે છે કુણ નહીં વારતું, કોઈ હર કા સમાચાર. આખી જિંદગી બસ વગર કાઢી હે કાઢી હે, કોઈ બીજું કોઈ ધંધો જ નહીં, ખેતર લઈને બેસી રહેવાનું. શું છે બાબા?
હા, આવો છે તો ભાઈ, આવો.
અરે હું આવે તમારે તો કોઈ તો ઘર પણ કાઢી એ જ ખબર પડતી નહીં. આ આજે આઠેમ છે તે ગોમમાં જવું પડે, ગોળ પાછી વાળે છે કે નહીં વારતું કોણ, આ બધા સમાચાર લેવા પડે. સોરીઓ ગોમડે ગોમથી સોરીઓ તેરાઈ છે બધી, બસ રોજ ભારી આખો દાડો વગર વગર.
તો ભાઈ વેરાન ચોકન હાલ જ હું તમને ફોન કરવાનો હતો અને તમારે પ્યાણાથી આવતા ભાઈ ગયા.
તે તો આબુ પડે કઈ ઘેર.
હું ફોન કરવાનો જ હતો અને ફોન કાઢ્યો હતો, આ મેલ્યો તો ફોને આ મેલ્યો અને હું તમને જ ફોન કરતો હતો, કીધું આ આઠેમનું શું કર્યું લે, કાલે આઠેમ થાય.
એટલે તમે મોટા છો તો તમારે બધું કેવું પડે.
પણ પહેલાં હું તો વગરારો તો સમાચાર, તમે તો ફોને કરતા નહીં, સમાચાર હાલતા.
એટલે હું ફોન કરવાનો હોય તો એક દાડો કોકના ઘેર આવતું જતું રહેવાનું હોય, બસ ભારી ગયા હોય કે બાબાનો બગીચો.
હા હા, બેહો બેહો, ફોન પર લાવું, ભરો પાણી પીવો ને મને સમાચાર આલો ભાઈ, ગામમાં શું થાય?
હા, ત્યાં બે કઈ ખબર પડે છે કે નહીં? આ આઠમનો દાડો આજ કૃષ્ણ ભગવાનની જન્માષ્ટમી જવાનું નહીં.
એ તો મેલ્લા વાળાને ખબર કે મેલ્લા વાળા કોઈ સમાચાર મોકલ્યા નહીં, એટલે હેડો કે મેલ્લામાં જઈ આવીએ. હું
આ જબરો ગહેરો તે તો હજી ગતાગમ પડતી નહીં ને, તે ખબર ના પડે કે આ 12 મહિનાનો તહેવાર આજ કૃષ્ણ ભગવાનનો જન્માષ્ટમી હે, તેને ખબર ના પડે કે ભાઈ આપણે બધા ભેળા થઈને
એટલે સવારે સમાચાર આવ્યા હતા જબરાભાઈનો, તો કે તમે વહેલા આવજો, પણ મારા ખેતરમાં જવાનું હોય
કોઈ ગતાગમ નહીં પડે, આપણે જવું જ પડશે.
તો જઈએ. જબરાભાઈને ખબર નહીં હોય ને, ગયડો થયો એમ હૈડો થાય તો કોઈ સમાચાર બમાચાર તો મોકલાય કે ના મોકલાય?
એ તો જવું ત્યાં એને શું કરશે? આજે ગોકળા ઠેમ, આજે ગોકળા ઠેમ થઈ એ તે ખબર ના પડે.
એ લે હેડો જઈએ, અમે ભેગા થઈએ. લે ઉતાવળો હેડો.
લે જતા હતા
ક્યારના પાણી ભરીને લાવો છો તમારે? હેડવાની તાકાત નહીં કહું આમાં.
આમાં ઉંમર પહોંચી હું હેડો તમે
અને ઉંમર મોટા આમ પખાલ જેવા થઈ રહ્યા હોય ઉંમરની વાત કરે
તમે આયા એવા હા ખાતા નહીં તે પાણી પીને તો લગી ઠરો. હું સ ગામમાં એ તો કોઈ કોઈ ગામમાં હું થયું હું નહીં સમાચાર આલો તો ખબર પડે, પણ આવતા વેચ ચરી બેઠે બોલવા દેતા નહીં મને.
તો હાલો તો ઠરો કે
ચાલીને હજાર થઈ ગયો. આ 12 મહિનાનો તહેવાર આવે તો મફાભાઈ જાગે છે રે.
તો તમે બધું હુંપ્યું છે એટલે પછી હાને જાગે એ હુઈ રહ્યો છે.
આ તો આપણા મોટા છે એટલે એનો વ્યવહાર બધો આલ્યો છે.
તો હલાય જ નહીં. મારું કેવું માણે તો બધું છોકરા છોકરા વ્યવહાર કરવાનું રાખો, એ જબરા ફોનથી લઈ લ્યો. આમાં ગયડો થયો એમ હાયડો થાય છે ને ગતાગમ પડતી નહીં.
લે અમે તમે જો આયા પેલા પેલો મફોભાઈ ને કમોભાઈ ને બધા આયા.
પણ
ના હાચવી શકતા હોય ને તો અમાર જેવા આલી દેજો, અમે કરી ખાવું, તમે પડી લેજો વગર.
એ હવે સુધાઈ ચમ જબરાભાઈ?
આવો
આવો આવો,
અરે યાર, તમે તો આઠેમ આઠેમ કરીને અમે તો વગડા દઈએ નહીં આવ્યા.
બે હો,
તમે કોઈ સમાચાર કે બમાચાર કોઈ મોકલાય કે ના મોકલાય?
એ આવો
આ કાઉ દાઉ તમારે હુંપ્યું એટલે બસ આ હજર જ થઈ જવાનું તમારે.
આવો.
તમે આમ ટાઢું ખાઈને આયા આ શીતળા હાથેમનું, તે આવું તમને પેટમાં જબ્બર વિતાય તે બોલવાય મને દેતા નહીં.
લે અમે તમે
પણ શું બોલવા દે યાર, તમે કોઈ જગ્યા જ રાખી નહીં બોલે એવી. આટલા બધા વાંચી જાય છે, તમે કોનુડો બનાવ્યો નહીં. આ બધા બહેરા માટી બાટી લઈ આવ્યા હતી, તમે આ માટીનું તૈયારી કરાવો.
કોનુરો તો આજ હાથેમથી અમે હોદનાર વેરા જા કે કોનુરાની માટી બાટી લેવા, પણ ભાઈ સાહેબ મને ખબર જ નહીં.
હા બોલો ભગુભાઈ.
અલ્યા તું તો કેમ જતો?
હું યાર પેલી વાર થોડી હરખી કરવાની હતી તીકન જતા, તમે શું જી આવ્યા હતા?
અલ્યા ભાઈ મારે આ કીધું કાલે આઠમ હતી કે, એટલે કીધું કાલ બધો ભેગો થાય ના થાય બધો, આપણે તો કેટલો બધો મહેમાન આવે તમને નહીં ખબર?
આપડે તો ગોમોની ગોમોની બધી સોરીઓ તેર આવે હ પાછા.
તારા કોમમાં તો જબરજસ્ત આ તો થાક લાગે છે.
તે શું કરવા જતા ખેતરમાં?
હા
હા
આમાં કામ કરવું પડે કે યાર, આપણા ઈંડા વાયા હોય બધું કર્યું એટલે આપણા ભાગ પડ્યું, એટલે અમારા બાપુ તો આપણને ચંદી શીખવાડશે.
અમે હે ને આ થોડી પેલી વાર હોશ કરવાની હતી ને એવું ને એવું બધું શેડો બડો પૂરી આવ્યા.
ઉભો ઉભો ઉભો, ડોહા ભેગા નહીં થયા આજ તો મારા.
હા ભગુભા ભેગા થયા લાગો, કોક કરે ને યાર.
હા અરે ઓબા રાખવા તો નહીં આવ્યા હોય?
હા એવું લાગે મને.
ના ના, આ સાપરામ રહે ને એની વાતો આપણે હોભળીએ. વારે હું કે છે ઓમ આવતો ઓમ, બસ આટલા આટલા ઉભો છે.
લેજો લેજો.
ડોહા કોક હારી વાતો કરતા છે, પાછો વચી ન કરે કે પાવડા ભૂઈ પાડે હમણાં હાલ હમણાં બંધા જે પાછો
સારું સારું.
કોક વાતો હારી કરે છે ભાઈ, જબરજસ્ત વાતો કરે.
ઓહો ના કોક
હારું મને આર્ય ન રસે ચોટા
હું શું સંભળાતું નહીં.
ઓયા જે કુંડીકણ કોક વાતો હારી કરતા હતા પણ ઓછું હજી સંભળાય. આટલો બધો
ભાઈ, આ હું તો વામાં બેસી રહ્યો, પણ તમે મને આટલું બધું બોલ્યા એના કરતા મને કહી દીધું હોય ભાઈ કે ભાઈ કાલે આઠમ થાય તો હું એ વાતની મને ખબર ના પડત.
એટલે મારી વાત હોભળો છો બાબા, તમે મોટા છો ને એટલે અમારે તમે કહેવાનું ના આવે. તમે બીજોને તમે બધા ભેગા કરી તમે અને તમારથી આ બધું ના સંભાળાતું હોય ને તો કોકને આલી દો અમારા જેવા ને, તે અમે અમારી રીતે બધું ભેગું કરી કરે જઈએ અમે.
તમે બધી ચિંતા કરશો ને, કાલે આઠમ થાય ને કાલે આઠમ થાય ને માતાજી ભગવાનની ગ્વારે પાછી વાળશું. તમે એવું કઈ ચિંતા કરો એમાં?
ટોટિયા જલ્દી દોડજે.
હા ભગવાન
તો જબરજસ્ત મજા આવી જાડો હોય આમાં તો ભગવાનની. હું કહું ખબર, તું પેલામાં સમજી આવજે અને હું જે બહેરો થયો ને એ લુગડો બદલીને અને હું કોનુરાની માટી લેવા જઉં છું.
હા બોલો બોલો. હા હા હા. અને મારી વાત સાંભળો કે તમે જો ને બહેરો બોલાવા એ તમે લઈને જતા રહેજો, હું જઈએ ને એ હું લઈને આગળ આવું, ફટ લઈને આગળ આવજો, ફટ લઈને જલ્દી દોડો.
હા ઓ વાહ, તું એ જાણ હું આમ જાઉં છું કહેતા છે ફટાફટ
અને કમાભાઈના ઘેરથી બાબાભાઈના ઘેરથી હાલો ભાઈ, જલ્દી જલ્દી હેલો.
તું લઈને આવજે આગળ.
ચોટી દોડતું દોડતું ચેણે પોકશે એટલે કારણ તો હું અહીંથી બહેરો ને બધી સોડીઓ ને બોડીઓ લઈને પોકી ગયો. લુગડો બદલી કાઢવો પડશે પાછો, લુગડો બદલી અને એના પહેલાં ભગવાનની માટી લઈને અને હું તો આવતો જ રહું ને. પહેલાં તો એ હું આવતો છે તો જતે જતે જ કલાક થાય અને મારે તો આ રહ્યું હમણાં હાલ બધાને કમ્પ્લીટ કરીને ભગવાનની માટી લેવા જવાનું છે. તમે ખાલી જોજો તો ખરા કેટલી બધી છોડીઓ ને બૈરો ને બધું હશે આ ગામમાં. આ વગરામણ વગરામ લઈને કોઈ ખબર પડતી નહીં. અમારો ડોહલો ચાર ભેગો થયો તો તે કોક માટી લાવવાની વાત તો કોનુડો વારવાની વાત છે, તેમાં ગમે તે ગમે તે વારતું તો હશે જ, પણ કોનુડો બનશે ને એક તો હારી જબરજસ્ત ઉમંગ આવશે અને કોઈ ના કોઈ વળી કોનુડો વારે એક તો પાછી રાતીએ જબરજસ્ત મજા આવશે. અમારે તો ગરબા રમવાની કોનુડાનો ગીતો ને બીતો રાતી જબરજસ્ત અમારે તો થાય છે. એટલે બે દાડા તો ચો જતા રહે એ ખબર નહીં, પણ જો આ ડોહલા વળી અસલ રીતે રાજી રાજી થઈ જાય ને તો પછી બે દાડા તો ભગવાનના ધોમમાં આનંદમાં ને આનંદમાં બધું થઈ જાય. અમારે તો જવું પડશે હવે પાછું, મારે તો હાલ જ જવું પડશે બધાને લઈને, હાલ બી જ જવું પડશે અમે મારે.
કોઈના ઓર્ડર બોર્ડર લીધા છે કાલે ગોળ બોર કોઈ પાછું વારવાના?
જો હું હોય હાથેમ છો તો હું તો હોય બેહી રહ્યો, પણ આ સાધુભાઈ બોલતો ને બોલતો આવ્યો, તમે બોલતા બોલતા આવ્યો, સાધુભાઈ બોલતો બોલતો આવ્યો, તે ઓર્ડર બોર્ડરની મને ખબર નહીં, પણ ભગવાનની ગોર તો પાછી વાંચ્યું જ, ગમે તે રસ્તા વાંચ્યું.
એટલે મારી વાત સાંભળો તમે, ગોળ તો પાછી ગમે તે આપણે પહેલા ગોમમાં જઈએ ને તો કોઈ ખબર પડે કે કોઈ વારે છે કે ના વારતા હોય તો પછી આપણે સગવડ કરવી પડે.
હા તો પણ આ તો
હા,
હા તે કોઈ ના વાળતું હોય તો સગવડ કરીએ કે.
હા,
કોઈ ના વારતું હોય ને તો આપણા ઘરના પૈસા અંબોરી અંબોરીને ગોળ તો પાછી વારીશું આપણે.
એટલે મેં વાતાવરણમાં સાંભળ્યું હતું કે પેલા કોનજીભાઈ કોઈક ગોળ પાછી વારવાનું કહેતા હતા, તેમાં વારે છે કે નહીં આપણે પૂછીએ.
હા
એટલે કોનજીભાઈ તમને રૂબરૂ મળ્યા હતા કે વાતો સાંભળી?
નહીં મળે, હું તો વાતો સાંભળી.
તો કોનજીભાઈ આવશે ત્યાં કહેવાય એવું હશે તો.
ગોળ તો જેના વારી હોય એ વારશે, પણ આપણે તો 12 મહિનાનું કરવટું એ તો આપણે કરવું તો પડે જ કે 12 મહિનાથી કરીએ કે કોણજી ભગવાન તો બનાવીએ, ગોળ વારવા વાર તો ગમે તે ઊભો થા.
આખો દાડો તો ખા ગામમાં કેટલો બધો ફર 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 હેડીને થાક્યો.
લ્યો, આ કોનજીભાઈનું જીવન કેટલું લોબુ હોય, લ્યો, એ વાત કરતા કોનજીભાઈ તો હોમાં આવે છે.
કોનજીભાઈ હે નહીં? હા હા, આવો કોનજીભાઈ, આવો આવો
હા,
અલ્યા તમે ડોલો ચોકન હોય હોય
આવો. હા કમાભાઈ, પાણી પો, પાણી પો.
કોણમાં નહીં પીવું.
હા,
આપણે કાલે ઘર પાછી વાળવાની તે આખું ઘરમાં તમારા ઘેર તમારા ઘેર તમારા ઘેર બધાને ઘેર જઈને આવ્યો હું,
ઓહો
લ્યો, હું નતો કહેતો.
બરાબર? તે આપણા ભાઈ
એ તાને કેમ મૂકી.
છોકરા બરોબર, વેરા આદેવા મોકલો માટી બાટી લેવા.
હા, તો અમે પેલા ભગાને ચોટિયા બેને મોકલીએ છીએ.
હા, તો હું જવો.
હા, અમે આ જ વાત કરતા હતા.
હવે તમારે આબુ પડે કે અમારે માલ સામાન બધું લાવવાનું, તમે જ્યાં જ્યાં ગામમાં રહો ગામમાં.
હાલ અમે આવીએ, તમે જો.
એ ભગા, અલે ચોટા લે હેડજો, પેલા બૈરા અંગત માટી લેવા જો તે.
બાબા.
હા બોલો.
લે અમે વચ્ચે ઊભા તો પેલા ભગાને ચોટિયા મોકલીએ. હેલો ગામમાં બહેરો ગાડી.
અરે સદાભાઈ, પણ વાપરો કે તમે જોતો છો સોટાનો પગ, પણ ભગો પાવા જતો તો સોટીઓ કોઈ ખોડી લઈ અને બોલો પારીઓ બધવા જો શું કરવા જો?
એ તો આવશે, અમે ખાવાનો ટાઈમ છે, ઘેર આવશે. હેલો, એ તો મોકલીએ માટી લેવા બહેરો
હારું
હવે તો અમને ગમે તેમ ભેગા થઈ જા.
હંગાત.
હારું હેડો, કોનજીભાઈના અંગાથી બે જણ જજો, હું આવું છું કરવા છે અને એ બેને માટી લેવા મોકલજો.
લ્યો, હજી તો આવવાની વાતો કરે આ તો.
અલે હોય ને હોય વાતો ને વાતો વરો થઈ જાય, જલ્દી નીકળવાનું કરો હવે.
હેલો હંગાત.
હા હા હેડો ને હેડજો.
બસ ઓન ઓન ભારી ગયા.
જીભાઈને છે ને પૂછવાનું ભૂલી જા.
શું પૂછવાનું તું?
સૂર્યો બોલે બોલાવવાની કે પછી આપણો ગામવાળાને જ ખવડાવવાનું?
એ તો આપણે મોટા છીએ, આપણે બધું શીખવાડવું પડે બહાર રહીને.
આપણા રીતે બોલાઈ દેવાનું, એ તો કઈ ગયા એટલે સોડીઓ તો આવશે જ.
આઠમ છે તે આઠમની તો છોરીઓ આવે જ કે રંભા.
હા તો સૂર્યોને આપણે હવની સૂર્યોને કહી દેજો તે આવી જાય.
આવી જા સોડીઓ તો હવે.
અને
હા હા, ઘેર જઈને કહી દઈએ. હેલો, ફોન કરી કરી.
હવે કોનજીભાઈને તો ખાતા પીતા સૂર્યો આવશે તો સારું, વાંધો નહીં.
અને આમાં તો ફોનો ઉપર વાતો થઈ જાય, તો આમ તો પહેલા કંકુતરીઓ મિલતા.
બધા માટી લેવા ફટફટ બધી ગોપીઓ ને બોપીઓ છો હજી. હેરો ફટ લઈને બધી માટીઓ લેવા. તો લાગે મને બૈરા બધા ગોપીઓ ને બોપીઓ લઈને જઈ હવે મને જવા દે ફટ લઈને. હું દોડી પહોંચે બધું લઈને જ્યાં. હા બધું તમે હેડો ફટફટ.
આ મારા પિંપળદર ગામનું એક કોનુડા ભગવાનની માટી લેવા જઈએ છીએ અમે. એટલે અમારા વર્ષોથી બધું આ કોનુડાની માટી લેવા જઈએ એટલે અમે બધાએ હંપીને જઈએ. હવે મિત્રો જોજો, તમે કોઈ બી કોઈના કોઈ ગામમાં નહીં જોતા હોય કોમેન્ટ કરજો અને અમારા ગામની માહિતી થોડી લેજો. કોનુડા ભગવાનની માટી લેવાડો. જય માતાજી. લાઈક કરજો, શેર કરજો.
આટલા ભાઈ કૃષ્ણ ભગવાનની માટી લેવા આવ્યા છે. જો ભાઈ ગોપીઓ બધી ભાઈ આગળ આગળ લેજો, બધા થોડી થોડી નાખ લે માટી.
આ માટી યાર લેવા જો.
હારી હારી. કૃષ્ણ ભગવાનની માટી લેવાની છે. જય કૃષ્ણ ભગવાન બાપા, બધાનું સારું કરજો મારા વાલા. અને લે ભાઈ નહીં
ઢીલું ઢપ લીધું, ઢીલું ઢપ લીધું.
હા, લાલ કી જય. માત કી જય. એટલે આ ચંપલ નહીં લાવે લે હારા.
ગાડી કરી લેલન ગાડી.
પિંપળદર ગામની અમારે.
આમ કરવાનું.
લાઈન હો હા કોકા લઈ લે મોરંડુ કોકા હે જાય ને એટલું ને એટલું ખાના. વાજાના. જય માતાજી.
હમણાં આ બનાવવાનું એકલું જ રાખવાનું. મારા પપ્પાએ મંગાવેલે. ધાર્મિક.
હા, એ વસમાનું પોરો.
પેલા બધા જોઈ રહ્યા હતા.
એ હું વળી અરે જો કુવાવો.
હમણાં કે થોડું
તમે તા પોસી માટી લે આવ્યો.
ક્યાં મેં એ પે બંધ થઈ જા વિડિયો ચાલુ. ઊભી રહેજે, મારા ફોન વચ્ચેનો વિડિયો.
નહીં બસ. હા, તો આના પર બનાવો.
નીચે લાવજો પછી.
એ હવે હવે બના.
અત્યારે તારું જતો
નહીં રે, લઈ લે.
પપ્પાના આઈડી ઉપર બનાવવાનો. હા,
ક્યાં ભાઈ ક્યાં?
ચાલુ કરીને આવ્યું આલ્યું. હા,
તો પેલા તો ફેદા.
રેતી તો ગોળ જેવી હલે.
અલે, આ બધી માટી લઈ લીધી. લે, પૂનમને માટી લઈ લીધી.
વિશ્વાસ ત્યારે હું કામ આવશે.
એ આ બધી પૈસા જશે.
હા, કટી
ઓ મિકા, ઓ મિક, ઓ સીતા કાકી, આ વાટી લીધી. આ માટી
હું બે બે આઈટમ બનાવું.
સીતા કાકી.
મારો એટલે આઈ ને અંતારી મુઠ્ઠો ભરીને.
મમ્મા જસલા તો આ પેલ લઈ લાય. હા, બોલા આને લીધે મુઠ્ઠો ભરીને. હા.
હું તો બનાવું.
આ પેલા લે. આ ભાઈ.
હઈ અંજુન માં આવી, હમણાં કહી દઉં. અંજુન તું ખીચાશે કે ના?
મમ્મી ક્યાં આવી?
એમ ના.
મમ્મી તને ખબર એમ એને ઓય ઓય અને મુઠ્ઠો ભરી લીધો. એ જઈ લાય તું તો નહીં આવતા. એ મમ્મી કી ખબર કયા
એ નહીં આલો. એ નહીં.
મંડપ આલે મંડપ.
હા, આપણે
જબ્બર છે મારો. અરે અરે રે ને, અરે અરે, જબ્બર મારો.
હું કહું.